Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સંક્રાંત સ્પેશિયલ માંડવીની ચીક્કી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. અમે અડધો એક કપ જેટલો માંડવીના દાણા લીધેલા છે, તે માંડવીને આપણે શેકી લઈશું. એ રીતના એને શેકી લેવાના છે. હવે આપણે એક દાણાને જોઈ લઈશું ફોતરા ઉખડે છે કે નહીં. આપણા ફોતરા સરસ ઉખડી ગયા છે. આપણે કાઢી લઈશું એક બાઉલમાં અને સરસ રીતે આપણે ફોતરા ઉખડી લઈશું. હવે આ રીતના આપણે ગોળની પાઈ લેવાની છે. આશરે મેં ગોળ 150 ગ્રામ જેટલો લીધેલો છે. હવે આપણે એની પાઈ બનાવી લઈશું. ધીમા ધામે એને હલાવતા રહીશું આ રીતના. આપણી ગોળની પાઈ સરસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે ફોતરા ઉખેલા માંડવીના હતા એ આપણે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને હવે આપણે સાઈડમાં રાખી દઈશું. અહીં આપણે તેલ લગાવેલું છે, તેના પર આપણે માંડવીની ચીકીને ઢાળી દઈશું. નીચે મેં થોડું એવું ટોપરાનું છીણ નાખેલું છે. હવે આપણે એની માથે સ્પ્રેડ કરી દઈશું બધી બાજુ. આ રીતના આપણે એને માથે પણ થોડું લગાવી દઈશું ટોપરાનું ખમણ. આપણે એને વણી લેશું. થોડું એવું પાછું માથે ખમણ નાખીશું. હવે આપણે એના પીસ કરી લઈશું. આપણે પીઝા કટરની મદદથી એને પીસ કરવાના છે. આ રીતના એના પીસ કરી લઈશું. આપણી ચીકી સરસ થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી ઉકળી જાય છે. આ રીતના આપણે બધી ચીકી કાઢી લઈશું. આપણી માંડવીની ચીકી તૈયાર છે.